હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે કે ઓક્ટોબર 2025 તે કર્ક રાશિના જાતકો માટે શું લઈને આવી રહ્યો છે. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કર્ક રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ડ અને હ આ બે મૂળાક્ષર પરથી થાય છે તેને થાય છે કર્ક રાશિ. વિડીયોના અંત સુધીમાં હું તમને ઘણા સારા ઉપાય પણ આપવા જઈ રહ્યો છું કે જે તમારો આ મહિનો ઘણો સારો સાબિત કરાવી શકે છે. સૌથી પહેલાં વાત કરીએ તો કયા પ્રમાણે ગ્રહોની દ્રષ્ટિ રહેવાની છે અને ગ્રહો કયા પ્રમાણે ગોચર રહેવાનું છે. તો જે પ્રમાણે તમારી સામે જન્મપત્રિકા દેખાઈ રહ્યું છે તે પ્રમાણે તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં શુક્ર અને કેતુ, તૃતીય સ્થાનમાં સૂર્ય બુધની યુતિ, ત્યારબાદ મંગળ દેવતા, ચતુર્થ સ્થાનમાં રાહુ દેવતા, અષ્ટમ સ્થાનમાં અને શનિ મહારાજ તમારા ભાગ્યના ભુવનમાં ગોચર કરી રહ્યા છે. સાથે તમારા ભાગ્યના સ્થાનના માલિક ગુરુ દેવતા પણ તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. હવે જો આ મહિનામાં જો આપણે વાત કરીએ મિત્રો, તો એક નહીં, બે નહીં, પરંતુ પાંચ પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરી રહ્યા છે કે જે ઘણું વધારે આ મહિનાને વધારે હાઈપર એક્ટિવ બનાવી રહ્યો છે. તે તમારા માટે કેવું રહેશે? સૌથી પહેલાં તો 3 ઓક્ટોબરના રોજ બુધ દેવતા તુલા રાશિમાં જઈ રહ્યા છે. એટલે કે 3 ઓક્ટોબરના રોજ બુધ દેવતા સ્ટ્રગલના સ્થાનમાંથી તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં આવી રહ્યા છે. ચોથું સ્થાન કેન્દ્રનું સ્થાન છે. ત્યારબાદ શુક્ર દેવતા 8 ઓક્ટોબરના રોજ શુક્ર દેવતા મીન રાશિમાં આવી રહ્યા છે. એટલે કે શુક્ર દેવતા પણ પોતાની ઉચ્ચ રાશિમાં આવવા જઈ રહ્યા છે. 8 ઓક્ટોબર બાદ સેકન્ડ હાઉસથી થર્ડ હાઉસમાં આવી રહ્યા છે. ત્યારબાદ 17 ઓક્ટોબરના રોજ ગ્રહોના રાજા સૂર્ય દેવતા પણ કેન્દ્રના સ્થાનમાં 6 નંબર રાશિથી 7 નંબર રાશિમાં આવી રહ્યા છે. 19 ઓક્ટોબરના રોજ સૌથી મોટામાં મોટું રાશિ પરિવર્તન એટલે કે દેવગુરુ બૃહસ્પતિ તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાંથી ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે. તમારી રાશિ દેવગુરુ બૃહસ્પતિની મોસ્ટ ફેવરેટ રાશિ છે, એટલે કે તેમની એક્ઝોલ્ટેડ ઉચ્ચ રાશિ ગણવામાં આવે છે. તે કેટલું સારું રહેશે તે તો આપણે ચર્ચા કરશું. અને અંતે 27 ઓક્ટોબરના રોજ ગ્રહોના સેનાપતિ ચતુર્થ સ્થાનમાંથી પંચમ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. જો મિત્રો સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ તો તમારી રાશિના માલિક ચંદ્ર દેવતા દર 2.25 દિવસે રાશિ પરિવર્તન કરે છે. તેથી જો આપણે વાત કરીએ તમારી ઓવરઓલ કુંડલીના આધારે તો છેલ્લા 3-4 મહિનાથી ગુરુ દેવતા જ્યારે 12મા સ્થાનમાં હતા, ગુરુદેવે તમને શું આપ્યું? તમારું વેટ વધારે ગેઇન કરાવડાવ્યું, કોલેસ્ટ્રોલ વધાર્યું, ફેટી લીવર કરાવી દીધું. એટલે કે કહીએ ને કે ગુરુ દેવતાએ તમારા બોડીમાં ખૂબ વધારે ગ્રોથ કરાવી દીધો છે. હેલ્થને લગતી કદાચ સમસ્યા પણ હોઈ શકે છે, થાઇરોઇડ પણ આપી શકે છે. તે તમામ વસ્તુ ગુરુદેવતાએ ઘણા બધા કર્ક રાશિના જાતકોને છેલ્લા કેટલા સમયથી આપ્યું છે. હવે ગુરુ દેવતા જે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવશે એટલે હવે કહેશે કે ભાઈ, મારા જે પ્રમાણે મારી આજ્ઞા હતી તે પ્રમાણે તમારા બોડીમાં મેં આ બધું તો વધારી દીધું, હવે થોડુંક વધારે પોતાના પર કામ કરવું જરૂરી છે અને પોતાના માટે થોડાક સજાગ બનવાની જરૂર છે. તેથી ગુરુદેવતા 19 ઓક્ટોબર બાદ તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવશે એટલે જે કોઈને પણ સ્વાસ્થ્યને લગતી તકલીફ હતી તે તમામ વેનિશ થઈ જશે.
18-19 ઓક્ટોબરથી 5 ડિસેમ્બર સુધી ગુરુ દેવતા આ જ સ્થાનમાં રહેવાના છે, જેના કારણે સ્વાસ્થ્યને લગતી કંઈ પણ તકલીફ હોય તો તે ક્યાંક ને ક્યાંક મિનિમાઇઝ થઈ શકે છે, ઓછી થઈ શકે છે. જો તમે એક્સરસાઇઝને બધું કરી રહ્યા છો તો તે તમને વધારે લાભ અપાવી શકે છે. પરંતુ ગુરુદેવતાએ 12મા સ્થાનમાંથી તો જે તકલીફની આગળ ગઈ છે તે બધી દરેક વ્યક્તિને આપેલી છે, જે મને જણાઈ જ રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ એજ્યુકેશન બાબતે, તો એજ્યુકેશન બાબતે જો વાત કરીએ કે પછી તમારા સંતાન બાબતે વાત કરીએ તો સંતાન સ્થાનના માલિક મંગળ દેવતા વિરાજમાન છે ચતુર્થ સ્થાનમાં અને તે પૂરા મહિના દરમિયાન આ જ સ્થાનમાં રહેવાના છે, પરંતુ 27 ઓક્ટોબર બાદ તે રાશિ પરિવર્તન કરશે. આ મહિનાની આપણે જો ચર્ચા કરીએ મિત્રો, ચોથું સ્થાન તે જે છે તે હાયર સ્ટડીઝને પણ રિપ્રેઝેન્ટ કરે છે. તમારું સંતાન જો હાયર સ્ટડીઝ કરી રહ્યું છે, તેમને કોઈક ઇમ્પોર્ટન્ટ એક્ઝામ છે કે ઇમ્પોર્ટન્ટ કશે તેમને કોઈક એડમિશન લેવાનું છે, તો આ મહિનામાં તેમને સફળતા મળી શકે છે. તમારું સંતાન ખૂબ વધારે હાઇપર એક્ટિવ રહી શકે છે, એટલે કે તેમના વિઝન બોર્ડ તમે જોઈને તેટલા ખુશ થઈ જશો કે મારું સંતાન જો જે વિચારી રહ્યું છે તે પ્રમાણે જો આગળ વધશે ને તો તે મારું નામ રોશન કરી દેશે. તેથી તમારા ફક્ત અને ફક્ત સંતાનને આગળ વધારો, તેમને સપોર્ટ આપો અને એટલો બધો પણ સપોર્ટ નથી આપવાનો કે તે તમારા માથા પર ચડી જાય. તેથી ફક્ત અને ફક્ત તેમના વિઝનને ક્લિયર કરવામાં, તેમનું જે કંઈ પણ ડિઝાયર છે તેને ક્લિયર કરવામાં તમે તેમને સાથ આપો. કારણ કે શું મંગળ દેવતા જે છે તે તેમની સપ્તમ દ્રષ્ટિ તેમની રાશિ ફર્સ્ટ રાશિ મેષ રાશિ પર જ કરી રહ્યા છે અને ત્યારબાદ તે પોતાની વૃશ્ચિક રાશિમાં પણ આવવાના છે. તેથી એક રીતે જોવા જઈએ તો આ મહિનો એજ્યુકેશન વાઇઝ ઘણો સારો છે. તમે પણ જો જાતે સ્ટડી કરી રહ્યા છો અને કોઈક એક્ઝામ આવી રહી છે તો કોંગ્રેચ્યુલેશન્સ, તમે ઘણું સારું પરફોર્મ કરી શકો છો. એવું કહેવાય છે ને કે આ વ્યક્તિ તો મહેનત ભણવા પાછળ ખૂબ મહેનત કરી રહ્યા છે. તમારું પણ વર્ણન આ પ્રમાણે જ આ મહિનામાં રહી શકે છે. શું દિવાળી, શું નવરાત્રિ, મારે તો ફક્ત જે મારો ગોલ છે તેના માટે આગળ વધવું છે તેવું તમે વિચાર કરી શકો છો. બીજી એક વાત કરીએ તો તમારા ધન બાબતે, તમારી વાણી બાબતે મિત્રો, આ મહિનામાં તમારી જે વાણી છે તેમાં કઠોરતા વધી શકે છે. એટલે કે તમે વિચાર નહીં કરો કે સામેવાળો શું, તેને શું લાગશે શું નહીં, મને જે યોગ્ય લાગે છે તે હું કરીશ અને તે હું બોલીશ, મને કોઈએ બતાવવાની જરૂરત નથી. આ પ્રમાણેનું તમારી વાણીમાં ટોન આવી શકે છે, કારણ કે સૂર્યદેવની સિંહ રાશિમાં 9 ઓક્ટોબર સુધી, 8 ઓક્ટોબર સુધી શુક્ર દેવતા અને 9 ઓક્ટોબરથી રાશિ પરિવર્તન કરશે અને કેતુ દેવતા તો ત્યાં વિરાજમાન છે જ, અને તેના કારણે તમારી વાણી બાબતે તકલીફ થઈ શકે છે. જો તમે કંઈક ફાઇનાન્શિયલ પ્લાનિંગના વિશે વિચારતા જ નથી ને તો તમારે સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે જે પ્રમાણે ગ્રહોની સંરચના બની રહી છે મિત્રો, ફક્ત ઓક્ટોબર નહીં, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર આ 3 મહિના દરમિયાન કોઈક ને કોઈક રીતે તમારા સાથે ફ્રોડ થવું, સ્કેમ થવું, કંઈ પણ રીતે પૈસાનું મોટું નુકસાન થવું, તમારું બેંક બેલેન્સ ભલે વધારે મોટું હોય પણ અચાનક જ તકલીફ આવી ગઈ છે તેવું થઈ શકે છે. તેથી જો તમે મોબાઈલ ફોન એપ્લિકેશન્સ અને ઓનલાઈન ગેમિંગ ને બધું કરી રહ્યા છો તો કર્ક રાશિના જાતકો સાચવી જવાની જરૂરત છે. તેથી ફાઇનાન્શિયલ વાઇઝ તમારે થોડુંક કટોકટીમાં આ સમય પસાર થઈ શકે છે. આ મહિના માટે પણ શુક્ર દેવતા ઘણા સમયથી તમને મદદ કરી રહ્યા હતા, પરંતુ હવે તો જે પ્રમાણે રાશિ પરિવર્તન કરવાના છે 8 ઓક્ટોબર બાદ, ત્યાર પછી તો તે પણ તમને મદદ નહીં કરી શકે, તેવાથી તમારે ખાસ કાળજી રાખવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવન બાબતે, લગ્ન જીવનના માલિક શનિ દેવતા વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં, ભાગ્યના સ્થાનમાં, અને ભાગ્યના સ્થાનના માલિક આવી રહ્યા છે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં. તમારા પત્ની થકી કે તમારા લાઈફ પાર્ટનર પતિ થકી ભાગ્યનો પૂરેપૂરો સાથ સહકાર મળી શકે છે, તમને થઈ શકે છે. જો તમે તેમના સાથે કંઈક ક્લબ કરીને પણ કંઈક કામ કરવા માગો છો ને, તો તે પણ તમે કરી શકો છો. પરંતુ જો તમારા લાઈફ પાર્ટનર કંઈક એક્ટિવિટી નથી કરી રહ્યા કે કંઈક જોબ બિઝનેસ કંઈ જ નથી કરી રહ્યા, તમે તો આ મહિનામાં હાઇપર એક્ટિવ રહેવાના છો, કારણ કે મંગળ દેવતા તો કેન્દ્રમાં લઈને બેઠા છો અને તેમની જે દ્રષ્ટિ જે છે તે થઈ રહી છે સપ્તમ સ્થાન પર. એટલે તમે તો કર્મ પ્રધાન બનવાના જ છો આ મહિનામાં, પરંતુ મંગળ દેવતાની ચતુર્થ દ્રષ્ટિ થઈ રહી છે તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાન પર, કે જે તમારા લાઈફ પાર્ટનરને પણ, લાઈફ પાર્ટનર પર તમને વધારે કમ્પ્લેન આપવાવાળા કરી બનાવી શકે છે. એટલે કે તમારા લાઈફ પાર્ટનર તમને કમ્પ્લેન કરશે કે મને સમય નથી આપતા, મારે જે કંઈ પણ જ્યાં ફરવા જવું છે કે મારે જે કંઈ પણ લાવવું છે તમે મારો સાથ નથી આપતા. આ પ્રમાણે તમારા લાઈફ પાર્ટનર સાથે તું તું મેં મેં વધારે થઈ શકે છે. તેથી વર્ક લાઈફ બેલેન્સ કર્ક રાશિના જાતકો આ મહિનામાં તમારે શીખવું જ પડશે, નહીં તો કર્મ પ્રધાન તો બનશો પરંતુ ઘરમાં એન્ટર થતાં જ નાની મોટી કંકાસ પણ થઈ શકે છે. તેથી તમારા લાઈફ પાર્ટનરનું માઇન્ડ, મગજ શાંત રહે ને તે બાબત માટે તમારે જે કરવું હોય તે તમે કરી શકો છો. દરરોજ આઈસ્ક્રીમ ખવડાવી શકો છો કે કંઈક નાની મોટી ગિફ્ટ પણ તમે આપી શકો છો. તે હું તમારા લાઈફ પાર્ટનરના સ્વભાવના આધારે તમને હું તમારા પર છોડી રહ્યો છું. તેથી લાઈફ પાર્ટનર બાબતે આ મહિનામાં મેરેજ રિલેશનશીપમાં જો તમે સમય નહીં આપો તો તકલીફદાયક તે થઈ શકે છે. આગળ વાત કરીએ તો તમારા સપ્તમ સ્થાનના માલિક ભાગ્ય ભુવનમાં અને ભાગ્ય ભુવનના માલિક જે છે તે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં. ભાગ્યની આપણે વાત કરીએ તો લાઈફ પાર્ટનરને ખુશ રાખવાથી, એટલે કે તમારા ભાગ્યની ચાવી જે છે તે તમારા લાઈફ પાર્ટનર પાસે છે. લાઈફ પાર્ટનરને ખુશ રાખો અને ભાગ્યને તમે સારું કરો, તમારા લક ફેક્ટર વધી શકે છે. તેથી પ્રેક્ટિકલી જોવા જઈએ તો આ મહિનામાં તમારે તમારા ઘરમાં તમારા સ્પાઉસ છે તેને ફક્ત ખુશ રાખવાની ખાસ જરૂરત રહેશે. ભાગ્યના સ્થાનના માલિક ભલે ભાગ્યમાં શનિ મહારાજ વિરાજમાન છે, પરંતુ ભાગ્યના સ્થાનના માલિક 19 ઓક્ટોબર બાદ ઘણી સારી પોઝિશનમાં આવી રહ્યા છે. તેથી આ મહિનાના મિડ પાર્ટ પછી તમે લક ફેક્ટર તમારું વધારે સારું થઈ શકે છે. દિવાળી પછી તમારા લાઈફમાં તમારા કામમાં અચાનક જ મોટા ચેન્જીસ આવી રહ્યા છે તેવું થઈ શકે છે. તેથી આ મહિનામાં મિડ પાર્ટ પછી તમારા માઇન્ડ પણ ખૂબ ફ્રેશ થઈ શકે છે અને તમે આગળ વધી શકો છો, કંઈક નવી વ્યૂહરચના પ્લાનિંગ પણ કરી શકો છો. તમને લક ફેક્ટર કામ કરવાનું છે. સૌથી વધારે મહત્ત્વનું વાત જે છે આ મહિનામાં તે છે તમારું કર્મ.
કર્મના સ્થાનના માલિક મંગળ દેવતા પોતાની જ સપ્તમ દ્રષ્ટિથી કર્મને જોઈ રહ્યા છે. હવે મંગળ દેવતા કે જે તમને કહેશે, તમારો સ્વભાવ તે પ્રમાણે રાખી શકે છે. મને ખબર છે મારે શું કામ કરવાનું છે અને મને કોઈ ગમે તેટલું ટકોર કરશે, મારા કામ કરવાની પદ્ધતિ હું આ પ્રમાણેની જ રાખીશ, તેને કોઈ બદલી નહીં શકે, હું પણ નહીં બદલી શકું. આ પ્રમાણેનો તમારો સ્વભાવ તમારા કર્મ બાબત એટલે કે તમારા વર્ક પ્લેસ પર એ પ્રમાણેનો રહી શકે છે. તેથી તેટલા બધા પણ સોફિસ્ટિકેટેડ ન થવું, થોડા સિચ્યુએશન્સના આધારે તમારે સેટ થવું જરૂરી છે, કારણ કે તમે એકલા કામ નથી કરતા, બીજા લોકોનું પણ તમને સપોર્ટ મળી શકે છે જ્યારે જરૂર હોય ત્યારે, ને તમારે પણ તેમને સપોર્ટ કરવો જરૂરી છે. તેથી થોડાક ફ્લેક્સિબલ રહેશો ને તો આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. કારણ કે જો તમે થોડા વધારે કઠોર રહેશો ને તો તમે હાયર મેનેજમેન્ટની આંખોમાં આવી શકો છો કે આ વ્યક્તિ સાથે તો વાત કરવામાં મજા જ નથી. હા, ભલે તમે તમારું કામ ટૂંકું ને ટચ રીતે પતાવી શકો છો, પરંતુ તમે જો કોઈને નેગેટિવ રિસ્પોન્સ આપશો તો તેની તકલીફ તમને થવાની છે. તેથી ઓવરઓલ જોવા જઈએ તો ફક્ત વર્કપ્લેસ બાબતે અને તમારા બેંક બેલેન્સ બાબતે ફક્ત થોડી કાળજી રાખવાની છે આ મહિનામાં, અને તમારા લાઈફ પાર્ટનરને પણ ખુશ રાખવાના છે. ઉપાય શું કરવાના છે? ઉપાય તરીકે એક નિયમ બનાવો. આ મહિનામાં દરરોજ તમારે વિષ્ણુ સહસ્ત્ર પાઠ, વિષ્ણુ સહસ્ત્ર નામ જે હોય છે તે પણ ચેન્ટિંગ કરવા તમારા માટે ઘણા સારા સાબિત થઈ શકે છે. બીજો ઉપાય તમને તે પણ કહી શકું છું કે હનુમાનજીના શરણમાં રહેવું જરૂર છે, કારણ કે શનિ મહારાજ તમારા ભાગ્યના સ્થાન પર વિરાજમાન છે અને તે પણ વક્રી અવસ્થામાં છે. તે માર્ગી થવાના છે, પરંતુ તે 11મા મહિનામાં, નવેમ્બર મહિનામાં થવાના છે. તેથી આ મહિનામાં હનુમાનજી અને વિષ્ણુ ભગવાનના વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ જેટલો જાપ કરશો તેટલું તમારા માટે સારો સાબિત થઈ શકે છે. તેથી ઓવરઓલ જોવા જઈએ તો આ મહિનો તમારા માટે 50-50 આપણે ગણી શકીએ છીએ, કારણ કે 19 ઓક્ટોબર બાદ તમને ઘણા સારા રિઝલ્ટ બધા મળવા જઈ રહ્યા છે. તેથી આ મહિનામાં પ્રોપર પ્લાનિંગ કરીને તમારે યોગ્ય રીતે આગળ વધવું જરૂરી છે. તો જો માહિતી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ કર્ક રાશિના જાતકોને માહિતી શેર કરો અને કમેન્ટમાં પણ તમને વિડીયો કેવો લાગ્યો તે જણાવવાનું ન ભૂલશો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.